આપણામાંથી કેટલા બધાને ખબર જ નથી કે આપણી પાસે બે પ્રકારના મગજ છે. બે પ્રકારના. જે આપણે અહીંયા માથામાં કહીએ છીએ એ એક મગજ છે, એ બ્રેઇન છે, અને બીજું બી મગજ છે. એટલે બે જે મગજ છે, જે બે બ્રેઇન છે, એ કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ કહેવામાં આવે છે, જેને આપણે ગુજરાતી લોકો મન કહીએ. મન, મારા મનમાં આમ થાય છે, મને આમ થાય છે કે આવું થશે તો. એ ક્યાં થાય છે એવું? મગજને નથી થતું, એ મનને થાય છે. એટલે કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડ એ બે પ્રકારના માઇન્ડ હોય છે. અને એ જે સબકોન્શિયસ માઇન્ડ હોય છે, તે સબકોન્શિયસ માઇન્ડ કોણ છે? એ આપણો નોકર છે, આપણો સ્લેવ છે. આપણે ને એને કમાન્ડ આપવાના છે, આપણે તેને ઓર્ડર આપવાના છે અને તે એ પ્રમાણે કામ કરે છે. પણ આપણામાંથી કેટલા બધાને તો એ ખબર જ નથી કે આપણી પાસે બે માઇન્ડ છે, આપણી પાસે એક એવો માણસ છે, એક એવો સર્વન્ટ છે, એવો નોકર છે કે જે આપણે જે કહીએ એ કામ કરે. અને આપણે જે કહીએ એમાં શું કહેવાનું? આપણે બધા નેગેટિવ કહીએ. આપણે બધાએ પોઝિટિવ કહેવાનું, પ્લસ જે જોઈતું હોય એને કહેવાનું. એને કેવી રીતે કહેવાનું એની અમુક પદ્ધતિ છે. આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એટલે કે મનમાં જે વસ્તુ રહી ગઈ હોય છે, ઘર કરી ગઈ હોય છે. આ બધા ગુજરાતી શબ્દો હું એટલા માટે વાપરું છું કે આપણે એકબીજાને કનેક્ટ થઈ શકીએ કે હું શું કહેવા માગું છું. તો આપણા મગજમાં કોઈ વસ્તુ ઘર કરી ગઈ હોય છે, ક્યાં કરી ગઈ હોય છે? એ આપણા સબકોન્શિયસ માઇન્ડમાં એનું ઘર કરી ગયું છે. એનો એક દ્રષ્ટાંત એવો હું તમને આપી શકું કે સપોઝ તમે કોઈ વાર લિફ્ટમાં ફસાયા હોવ, તો એવું બને કે લિફ્ટ તમે બે ત્રણ કલાકે લિફ્ટમાંથી બહાર નીકળ્યા હોય, તમને કંઈ થયું ના હોય, પણ ત્યારે તે અંદર નીચે ફિલિંગ હોય, તમને ગભરામણ થઈ હોય કે તમે ડેસ્પરેટ થઈ ગયા હોય કે લિફ્ટ ખુલશે કે નહીં, શું થશે, એ બધા વખતે જે વિચારો આવતા હોય એ બધા તમે બંધ લિફ્ટમાં પોતે સહન કર્યા હોય. હવે એ જે તમારી સાથે થયું છે એ તમારા મગજમાં એક જગ્યા એણે રોકી લીધી છે કાયમ માટે. એટલે કાયમ ક્યારે પણ તમે લિફ્ટમાં બેસો ને તો તમને એ વિચાર આવે કે લિફ્ટ બંધ થઈ જશે તો. તો એ સબકોન્શિયસ માઇન્ડમાં એ ભરાઈ ગયું છે કે લિફ્ટ બંધ થઈ જશે તો, લિફ્ટ અટકી જશે તો. એ ફોબિયા થયો, એ નેગેટિવ ઇમોશન થયા. એવી જ રીતે કોઈ વસ્તુ આપણે પોઝિટિવ ઇમોશન પણ આપણા મનને અને આપણા મગજને આપી શકીએ છીએ. એને કહેવાય સબકોન્શિયસ પ્રોગ્રામિંગ, જે કરવું બહુ જ જરૂરી છે અને એનાથી તમે જે ધારો એ મેળવી શકો છો.
હવે વાત આવી સબકોન્શિયસ માઇન્ડને પ્રોગ્રામ કેવી રીતે કરવાનું, સબકોન્શિયસ માઇન્ડને આપણે કેવી રીતે કમાન્ડ આપવાના, કેવી રીતે એને કહેવાનું. એને કહેવાય છે સેલ્ફ ટોક. સેલ્ફ ટોક એટલે પોતાની સાથે વાત કરવી. પોતાની સાથે કોઈ વાત કરતું જ નથી, પણ અંદરની અંદર એક વાત ચાલતી હોય છે, તમને ખબર હશે. સપોઝ તમે કાર ડ્રાઈવ કરીને કશે જઈ રહ્યા છો અને આગળ આટલી બધી ભીડ છે, તમે ગાડી તમારી ધીમે ધીમે ચાલી રહી છે અને તમે એમ વિચારી રહ્યા છો કે આ આ શેની ભીડ છે એમ. હવે અંદર તમારું સેલ્ફ ટોક ચાલુ થઈ રહ્યું છે, કોઈ એક્સિડન્ટ તો નહીં થયો હોય, કશું તો થયું તો નથી લાગતું, ખબર નથી કશું કોઈને પંચર પડ્યું છે કે શું, કશું તો નહીં થયું હોય. એ બધી જે વાતો આપણે મગજમાં ચાલતી હોય છે એ બધી આપણે આપણી સાથે જ કરતા હોઈએ છીએ. અને આ તો બધાએ કર્યું જ હશે કે આવું બધાએ પોતાની સાથે વાત કરતા જ હોય છે. ઘણીવાર આપણે ઘરે મહેમાનો આવતા હોય છે તો આપણે એવું પણ વિચારતા હોય કે મહેમાન માટે આપણે માઇન્ડમાં એવું વિચાર્યું કે આપણે આવું બનાવીશું, આવું બનાવીશું. પછી આપણું સેલ્ફ ટોક બી જોડે ચાલુ થઈ જાય છે કે આ સારું તો બનશે ને, આ મારી આ ડીશ સારી બને છે, હું આ જ બનાવું, પરફેક્ટ બનશે, સારી બનશે, બધાને ભાવશે, બધા મારા વખાણ કરશે. એ બધા સેલ્ફ ટોક છે. એટલે સેલ્ફ ટોક વખતે બહુ જ ધ્યાન રાખવાનું કે તમે પોતાને કોઈ નેગેટિવ ઇમોશન્સ ના આપતા હો. હું પડી તો નહીં જઉં, હું વરસાદમાં લપસી તો નહીં જઉં, મારી ગાડી પંચર તો નહીં થઈ જાય, રસ્તામાં બહુ ભીડ તો નહીં હોય, મોડું તો નહીં ઉઠાય મારાથી, એક્ઝામમાં માર્ક્સ તો ઓછા નહીં આવે. આ નેગેટિવ ઇમોશન્સ છે. જો તમે આવું બધું પોતાને કહેતા રહેશો તો તમારા જીવનમાં એવું જ બધું અટ્રેક્ટ થશે, અને તમે બધું જો પોઝિટિવ કહેતા રહેશો તો તમારા જીવનમાં બધું પોઝિટિવ એટ્રેક્ટ થશે. આ વાતો નથી, આ કરી જુઓ, આ તમને ચોક્કસ ફાયદો થશે. અને સબકોન્શિયસ માઇન્ડનું પ્રોગ્રામિંગ કહેવાય છે. પોતાની સાથે સેલ્ફ ટોક માટે એક સમય રાખો અને પોતાની સાથે વાતો કરો. અને બે ખાસ સમય મેં તમને પહેલાં જ કહ્યા હતા. એક એ છે કે જે તમને જોઈતું હોય એ સ્પેસિફિક તમારા માઇન્ડમાં વિચારો, અને જે સમય છે રાત્રે સૂતી વખતે જ્યારે તમને ખૂબ જ ઊંઘ આવે, આંખો બંધ થવાની હોય, ત્યારે તમે તમારા માઇન્ડમાં જે પણ તમે જોઈતું હોય એને તમે માંગો, વિચારો કે આ મને મળી ગયું છે, અને એ લેવાથી તમે કેટલા ખુશ થયા છો, કેટલો આનંદ થયો છે. અને એવી જ બધી જ વસ્તુ તમે સવારે ઉઠતા પહેલાં, આપણે આંખો ખુલે ને પછી તરત પથારીમાંથી કોઈ નથી ઉઠતું, તો એ વખતે ફરીથી એ જ વસ્તુ જે તમે રાત્રે માંગી હતી એ જ વસ્તુ સવારે ફરી માંગો. અને આ એક જાદુ છે, તમે જ તમારી સાથે કામ કરાવો છો, કોઈ બીજું કામ નથી કરતું તમારા માટે. તમને રસ્તાઓ મળતા જાય છે અને તમે આગળ વધતા જાઓ છો. કરી જોવાનું છે, કેમ કે આમાં કોઈ નુકસાન નથી, પણ કન્સિસ્ટન્સી સાથે એકવીસ દિવસ માટે આ કરી જુઓ, ચોક્કસ ફાયદો થશે. અને આ એક પોઝિટિવ વાત છે. બને તો વધુને વધુ લોકોને શેર કરો અને મારા આઈડિયાઝ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.